જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું બનાવવાનું છું મારી દાદીનું ફેવરેટ સબ્જી. આ સબ્જી રીંગણા બટાકા ટામેટાની છે, પણ આ રીંગણા એકદમ અલગ ટાઈપના છે અને મારી દાદીની વાડીમાંથી લાવેલી છું. આ રીંગણાઓ એકદમ નાના નાના, દાદી ઘરે વાડી છે, નાની એકડી વાડી બનાવેલી છે, એના અંદર રીંગણા ટામેટા બધું સરસ લાગે છે. તો રીંગણા લાવી છું દાદીને ત્યાંથી. ટામેટા છે, બટાકા છે, બટાકા ટામેટા રીંગણા સરસ મજાના કટ કરવાના છે. કેવી રીતના કરીશ એ બી તમને હું કરેલા બતાવી દઈશ. સાથે મેં લીધી છે ચણાની દાળ, થોડી એવી ચણાની દાળ લીધી છે, એક મુઠ્ઠી એટલી, એક મુઠ્ઠી એટલી મગની દાળ લીધી છે. નમકીન દાળ આવે એ છે. સાથે આપણે લીધા છે લીલા મરચાં બે નંગ, સૂકું ટોપરું થોડું, થોડા લીલા ધાણા, થોડા સૂકા ધાણા, એક ચમચી ભરીને જીરું અને 10 નંગ એટલું લસણની કરી. લીલા ધાણાનો વધારે ઉપયોગ કરવાથી સબ્જી એકદમ ટેસ્ટી બનશે, હેલ્ધી બનશે અને બહુ સરસ રહેશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આગળ કેવી રીતે બનાવું એ હું તમને બતાવું છું. શાક સમારી અને ડાયરેક્ટ વાટકામાં નાખવાનું છે. પાણી લીધું છે વાટકાના અંદર, તો આવી રીતે આપણે રીંગણીના મોટી આવી આવી રીતના કટ કરી દઈશું. કેવી રીતે કરવા છે પૂરું તમને બતાવું છું. સાથે હું થોડું આવું રાખું છું. હવે આપણે આવી રીતના એક રીંગણીના અંદર 4 કટ મારશું. બટાકું આપણે બધા રીંગણા હું આવી રીતે કરીશ. બટાકા આપણે આવી રીતે પહેલાં છોલી અને સાફ કરી દેવાના છે. તમે છોલ્યા વગર બી બનાવી શકો છો, પણ છોલેલા હશે તો ખાવામાં થોડી વધારે મજા આવે. એટલે એક બટાકાના આપણે આવી રીતના 2 ટુકડા કરવાના છે, વધારે નથી કરવાના. આવી રીતના 2 ટુકડા. બધા જ રીંગણા બટાકા રેડી કરી દઈશ આવી રીતે. રીંગણી અને બટાકી તો કટ કરી અને રેડી કરી દીધી છે. હવે હું ટમાટર કટ કરીશ. ટમાટર આવી રીતના એક ટમાટરના 4 ટુકડા કરું છું. દાદી આ સબ્જી બનાવતા ત્યારે આ બધું જ ખાંડવાવાળું ખલના અંદર ખાંડતા હતા, પણ મારા જોડે ખલ નથી પત્તાનું અત્યારે, એટલે આપણે ખાંડણીના અંદર ખાંડીશું. સાથે લીલા ધાણા નાખું છું, બધું જ લઈ લીધું છે. લીલા ધાણા નાખું છું, ચણાની દાળ, મગની દાળ, એક નાની ચમચી મીઠું નાખું છું. મીઠું નાખવાથી મસ્ત ખંડાઈ અને રેડી થઈ જાય.
સરસ મજાનું ખાંડી અને રેડી કરી દીધું છે. એકદમ ઝીણું નથી કરવાનું, આવું દરદરું જ રાખવાનું છે. તમે મિક્સરના અંદર એક ઘુમરો મારો તો બી થઈ જાય, પણ આ મહેનતનું ખાવાનું મીઠું હોય એટલે મેં હાથથી કૂટ્યું છે. રીંગણા અને બટાકા આવી રીતના થાળીના અંદર લઈ લઉં છું. આ પાણીના અંદર મેં એક ચમચી મીઠું નાખી દીધું હતું અને પછી અંદર નાખ્યા છે રીંગણા બટાકા, કાળા ના પડે એના માટે. આ સબ્જી આપણે કુકરમાં બનાવવાની છે. સરસોનું તેલ નાખું છું. દાદી સરસોના તેલના અંદર બનાવતા હતા. દાદીની રેસીપી હોય તો આપણે દાદી જેવું જ બનાવવાની કોશિશ કરવાની છે. તો તમે જુઓ, હું મારા ઘરે ઘણીવાર તો દાદી જેવું બનાવું જ છું. બધા કહે છે દાદી જેવું જ બને છે, પણ કેવું બને છે તમે મને કમેન્ટ કરીને કહેજો. તેલ સરસ ગરમ થવા દેશું. રાઈ અને જીરું નાખું છું એક ચમચી, એક સૂકું મરચું ટુકડા કરીને નાખું છું. રાઈ જીરું સરસ ચટકેલું છે, ભરપૂર હિંગ નાખવાની છે એક ચમચી ભરીને. સાથે આપણે આ રીંગણા અને બટાકા નાખી દઈશું. તેલના અંદર 5 મિનિટ જેવા સંતરાવા દઈશું અને 5 મિનિટ સંતરાવા દેવાના છે. અને ઢાંકણ આવી રીતના ઉપર નાખું છું, બંધ નથી કરવાનું. રીંગણા બટાકા સરસ મજાના સંતરાઈ ગયા છે. મસાલા કરી લેશું. લાલ મરચું નાખું છું 1.5 ચમચી જેટલું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર, અડધી ચમચી મીઠું. મીઠું પેલું ખાંડવામાં લીધું હતું એટલે ઓછું લઉં છું. મરચું, મીઠું, હળદર, ધાણા જીરું નાખ્યા પછી સરસ મજાનું આવી રીતના મિક્સ કરી લેવાનું છે. કેટલું આલીશાન દેખાય છે જોઈ શકો છો તમે. હવે આપણે અંદર કૂટેલો મસાલો બધો જ નાખી દઈશું. મસાલો નાખ્યા પછી આપણે 1 ગ્લાસ પાણી નાખીશું. સરસ મિક્સ કરી દઈશું. 2 સીટી મારી લેશું. 2 સીટીના અંદર રેડી થઈ જશે. સીટી પડી ગઈ છે, ગેસ બંધ કરી દીધો છે, હવા નીકાળી દઈશું. એકદમ બહુ સરસ મજાની સબ્જી રેડી છે, પણ આપણે 5 મિનિટ સુધી પકાવવાની છે. હવે પહેલાં આપણે ટામેટા નાખશું. સબ્જી બન્યા પછી ટામેટા નાખવાના છે. એકચ્યુઅલી કેવું આપણે પહેલાં નાખી દઈએ છીએ, પણ દાદીનું કેવું એવું થાય છે કે સબ્જી બન્યા પછી તમે ટામેટા નાખો તો ટામેટા શરીરને ગણ કરે એવી રીતના. આવી રીતના ધાણા સમારી દીધા છે ઉપર. અને હવે ધીમા તાપે 5 મિનિટ સુધી આને પાકવા દેશું.
મિત્રો, સબ્જી આપણી સરસ મજાની પાકી રેડી થઈ ગઈ છે. મેં ગેસને બંધ કર્યો છે. દાદી જમવાના બહુ શોખીન છે, એટલે મેં આવી રીતના થાળી સજાવી અને મૂક્યું છે.
હવે આપણે સર્વ કરીશું.
હવે આપણે સબ્જી નીકાળીશું. ભાતના ઉપર થોડા ધાણા ટામેટા નાખી અને સરસ મજાની ડીશ રેડી કરી છે. સાથે લીલા ધાણા, મરચાં, દહીંની ચટણી છે. ફેન્સી ટેસ્ટી ડીશ રેડી છે. ચાલો જમવા માટે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. તમારા ઘરે આવી રીતના જરૂરથી બનાવજો. Bye bye.